Malpur તાલુકા પેન્શનર મંડળ માલપુર પેન્શનર ડે અને સન્માન સમારોહ જલારામ મંદિર મોરડુંગરી ખાતે ઉજવણી પ્રસંગે સમારંભના અધ્યક્ષ માનનીય ગોવિંદભાઈ એસ પટેલ, ગુજરાત રાજ્ય પેન્શનર મંડળ વડોદરાના ટ્રસ્ટી દ્વારા યોજવામાં આવ્યો હતો. તો મુખ્ય મહેમાન અરવલ્લી જિલ્લા મંડળના પ્રમુખના વરદ હસ્તે તેમજ માલપુર તાલુકા પંચાયત પ્રમુખ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. તો ત્યારબાદ આવેલ મહેમાનોનું તથા વૈકુંઠ ધામ માલપુરના દાતાઓનું ફુલહાર અને શાંતિ સન્માન કરવામાં આવ્યું હતું. તો ત્યારબાદ જે પેન્શનરોને પંચ્યાસી વર્ષ પૂર્ણ કરેલ છે તથા પંચોતેર વર્ષ પૂર્ણ કરનાર પેન્શનરોનું મહાનુભાવોના હસ્તે સાલ અને ફુલહારથી સન્માન કરવામાં આવ્યું. માલપુર ખાતે બનેલ ભાઈ કુંઠધામમાં પેન્શનરો રૂપિયા ત્રીસ લાખ જેટલી માત્ર રકમનું દાન મળેલ છે, જેથી વૈકુંઠધામનો આધુનિક વિકાસ થયેલ છે. જામનગરના સ્મશાનની ભૂલાવે તેવું માલપુર ખાતેનું વૈકુંઠધામ બનવા જઈ રહ્યું છે. માલપુર તાલુકા પંચાયતના પ્રમુખ ભાગ્યશ્રીબેન દ્વારા તાલુકા પંચાયતના ભંડોળમાંથી ત્રણ લાખ આપવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે આજના ભોજન સમારંભના દાતા દુળાભાઈ રંગાભાઈ પટેલ સોનિકપુર દ્વારા સૌને ભોજન કરવામાં આવ્યું હતું અને સમગ્ર કાર્યક્રમ પેન્શન મંડળના પ્રમુખ ગિરીશભાઈ સોની તથા પેન્શન મંડળના તમામ હોદ્દેદારોએ હાજરી આપી હતી.
આજરોજ માલપુર તાલુકા પેન્શન મંડળ આયોજિત વાર્ષિક સામાન્ય સભા અને પેન્શન ડેની ઉજવણી નિમિત્તે જલારામ મંદિર મોડુંગરી ખાતે આ કાર્યક્રમનું ઉજવણીનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં જિલ્લામાંથી જિલ્લા મંડળના હોદ્દેદારો, તાલુકા મંડળના હોદ્દેદારો તેમજ વૈકુંઠ ધામ જે ગિરીશભાઈ સોની સાહેબે બનાવ્યું એમાં જે દાતાઓ છે એમનું પણ આજે સન્માન કરવાનું આયોજન છે. તે સિવાય અમારા નિવૃત્ત કર્મચારી મંડળમાં જેમણે પંચોતેર વર્ષ પૂર્ણ કર્યા છે, જેમણે પંચ્યાસી વર્ષ પૂર્ણ કર્યા છે, એઓનું પણ સન્માન સમારોહ કરવાનો છે શાલ અને ફુલહારથી. તે સિવાય અમારા મંડળમાં વિશિષ્ટ દાતાઓ અને માલપુરના પૂર્વ સરપંચશ્રીઓ તેમજ દાતાઓ જે અમને વૈકુંઠધામમાં માતબર રકમ દાનમાં આપી છે એવા સર્વેનું સન્માન કરવાનું આયોજન આજરોજ કરેલ છે. વૈકુંઠધામમાં લગભગ પેન્શન મંડળ દ્વારા ત્રીસેક લાખનું ખર્ચ કરી અને પેન્શન મંડળને એવું સુંદર અને નયન રમણ્ય બનાવ્યું છે કે જે જામનગરના સ્મશાન ગૃહને પણ આપણે ભૂલી જઈએ એમાં અથાગ પ્રયત્ન માન્ય શ્રી ગિરીશભાઈ સોની સાહેબનો છે કે જેમણે ખૂબ જ જહેમતથી આ પેન્શન મંડળ દ્વારા એમણે વૈકુંઠ ધામને દીપાવ્યું છે. સરસ મજાનું ત્યાં આપણને બેસીને ભજન કરવાનું મન થાય. સ્મશાનમાં તો આપણે માણસને અંતિમ ધામમાં લઈ જઈએ પણ આપણને એમ થાય કે જોયા પછી ના ના અહીં તો કેટલું સુંદર અને રળિયામણું સ્થળ બનાવ્યું છે. એ સૌ ગિરીશભાઈ સોની સાહેબનો ખૂબ આભાર છે અને સાથી પેન્શન મંડળના તમામ સભ્યોએ પણ એમાં યોગદાન આપ્યું છે. એ રીતે આજરોજ આ મિટિંગનું આયોજન કરેલ છે અને એમાં સર્વેનું અમે સન્માન કરવાના છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
અલ્પેશ ભાટિયા સાથે લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ, અરવલ્લી.